India live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કેન્સરના દર્દીઓ માટે સુરત શહેરમાં કેર સેન્ટર શરૂ કરવામાં આવ્યું.
એપોલો હોસ્પિટલ્સ નવી મુંબઈએ શુક્રવારે સુરતમાં દર્દીઓને વધુ સારી cancer કન્સલ્ટેશન સેવાઓ પૂરી પાડવા માટે એડવાન્સ્ડ એપોલો cancer ક્લિનિક શરૂ કર્યું. આ પ્રસંગે બોલતા ડોક્ટર અનિલ ડિક્રુઝે, ઓન્કોલોજીના ડાયરેક્ટર અને senior consultant, head and neck ઓન્કોલોજીએ જણાવ્યું કે આ ક્લિનિક એપોલો હોસ્પિટલ્સ નવી મુંબઈમાં સારવાર કરતા ડોક્ટરો સાથે પરામર્શ માટે એક હબ તરીકે કામ કરશે. દર વર્ષે કેન્સરના નવા કેસોની વધતી સંખ્યા સાથે સુલભ અને ઉચ્ચ ગુણવત્તાની ઓન્કોલોજી સંભાળની જરૂર છે. કેન્સરની સંભાળ પૂરી પાડવા માટે તાલીમ પામેલા ડોક્ટરોની હાજરી સુરત અને આસપાસના વિસ્તારોમાં કેન્સરના દર્દીઓના સંચાલનમાં મદદ કરશે.
होती है, तीन पेशेंट में से दो सक्सेसफुल नहीं होती ट्रीटमेंट। विदेश में तीन में से एक की डेथ होती है, बाकी दो बच जाते हैं। एक कारण है कि हमारे देश में लोग लेट आते हैं, बट जब हम टाटा हॉस्पिटल में थे, हमने कुछ रिसर्च की है कि ऐसा क्यों होता है अपने देश में जब इतने हॉस्पिटल बन रहे हैं। वो इसलिए कि patients do not come to doctor on time. अब ये कॉन्सेप्ट बदल गई है।